ભચાઉમાં પ્રાંત કચેરી સામે ક્ષત્રિય યુવાન એક અઠવાડિયાથી ભૂખ હડતાલ પર, તેમ છતાં તંત્ર મૌન. રાપર તાલુકાના રામવાવ ગામમાં ગૌચર જમીનમાં ભૂમાફિયાઓ દ્વારા દબાણ કરવામાં આવતા રામવાવના ક્ષત્રિય યુવાન દ્વારા ભચાઉમાં પ્રાંત કચેરી પાસે અનશન શરૂ કરાતા ભચાઉ શહેર અને તાલુકાના કેટલાક સંગઠનો દ્વારા અનશન ઉપર ઉતરેલા યુવાનને સમર્થન જાહેર કરાયું હતું. રામવાવ ગામના અરજદાર શિવુભા દેસળજી જાડેજાએ ભચાઉ પ્રાંત કચેરીને લેખિતમાં ગૌચર જમીન પર દબાણ દૂર કરવાની રજૂઆત કરી હતી, જેમાં ગૌચર જમીન સર્વે નંબર 966/2, 967, 968 પર દબાણ થયેલા છે, તેને દૂર કરવા માટે વધુ એકવાર માંગ કરવામાં આવી હતી. રાપર તાલુકા પંચાયત દ્વારા ડીઆઈએલઆર કચેરી મારફતે ત્રણ વખત દબાણ હટાવવાની કામગીરી કરાઈ હતી, પરંતુ માત્ર થોડા ભાગોમાં દબાણ દૂર કરવામાં આવ્યા હતા. અરજદારે આક્ષેપ કરતા જણાવ્યું હતું કે દબાણકારો દ્વારા, ભૂમાફિયાઓ દ્વારા લેન્ડ ગ્રેબિંગથી બચવા માટે ખોટી રીતે 30 સોગંદનામા રજૂ કરવામાં આવ્યા છે. એક અઠવાડિયાથી ભચાઉ પ્રાંત કચેરી ખાતે અનશન આંદોલન કરવામાં આવી રહ્યું છે. આ બાબતે નાયબ કલેક્ટર તેમજ કચ્છ કલેક્ટર, કચ્છ વહીવટી તંત્ર દ્વારા કોઈ નોંધ લેવામાં આવી નથી. ટૂંક સમયમાં આ બાબતે કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે જવાની ફરજ પડશે તેવું મીડિયાની યાદમાં શિવુભા દેસળજી જાડેજા અને તેના સમર્થકોએ જણાવ્યું હતું. રિપોર્ટ બાય ગની કુંભાર.
ભાઈ નારાયણભાઈ રબારી. અમારી રજૂઆત ગૌચર વિશે છે. ગૌચર ઉપર બહુ દબાણ થયેલ છે. મોંધ ગામે 3200 એકર જમીન ગૌચર નીમ થયેલી છે. એના ઉપર બધી જગ્યાએ દબાણ કરેલ છે ભૂમાફિયાઓએ. જો આ દબાણ દૂર નહીં કરવામાં આવે તો અમે ગાંધી ચીથિયા માર્ગે ઉગ્ર આંદોલન કરશું અને આ શિવભા બાપુ ભેગા અનશનમાં જોડાયેલ છીએ.
ઇકબાલ શેખ, રહેવાસી ભચાઉ. શિવભા જાડેજાનું આજ ગૌચર બચાવવા માટેનું સાતમા દિવસનું અનશન છે. પહેલા દિવસથી હું જોડાયેલ છું એક મુસ્લિમના દીકરા તરીકે એમની સાથે. એમની સાચી એમની લડતને સાચી લડાઈ છે ગૌ માતા માટે. અને માલધારીઓ સમાજના જે આજ લોકો જોડાણા છે, આગળ પણ બીજા પણ માલધારી સમાજના જે લોકો જ્યાં કને આવું જમીન દબાણ થયું હોય એમને પણ અમને તમારા માધ્યમથી કે જાણ કરવા માંગે, અમારી સાથે જોડાઓ આ લડાઈમાં અને શિવભાના હાથ મજબૂત કરો તો તમારી પણ જ્યાં પણ આવી દબાણની જગ્યા હશે, જ્યાં પણ માલધારીઓને તકલીફ થશે, એમાં પણ શિવભા પૂરેપૂરા એમની સાથે લડશે અને અમે પણ એમનો પૂરો સાથ આપશું.